શું છે? જય માતાજી.
હમ
શનિવાર છે હું આજે?
તો દાદાને હાજરી ભરવા જવું પડે.
હા, શનિવારે આ મંદિર જઈ આવ્યા?
મંદિર જઈને આવ્યો, દાદાને મળી આવ્યો,
હા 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 હા, લઈ આવ્યા. હા, બસ ચલાવતા રહો, બીજું શું?
દાદાને મળી આવ્યો, વાત કરી આવ્યો
બરાબર.
અને બધા માટે
આશીર્વાદ.
બધા ખુશ રહે એવા આશીર્વાદ લઈને આવ્યો.
આખું વર્ષ તો જૂઠું બોલે છે લોકોને ખુશ કરવા માટે,
હા,
લોકો માટે ખુશ થઈ જાય અને આપણે જૂઠું બોલે તો લોકો દુઃખ થઈ જાય. એવું કેમ આવું? કારણ લોકો તો ખુશ થઈ જાય જૂઠું બોલીને બી આપણે એને ખુશ કરી દઈએ છે, અને આપણો વારો આવીએ ત્યારે આપણને દુઃખ થાય છે.
તમે જાઓ તો મંદિરે જાઓ છો તો મંદિરે જાઓ તો તમે શું માગો?
હમ આશીર્વાદ લઈએ છે, હે હનુમાનજી, સબકા કલ્યાણ કરના,
હા, હંમેશા એટલું યાદ રાખવાનું, મારું ભલું કરજે એવું નહીં કહેવાનું, સૌનું કલ્યાણ કરજે.
સૌનું કલ્યાણ કરજે.
હા,
પછી ફ્રી થાય તો મારું કલ્યાણ કરજે ભાઈ, બીજું કોઈ આશીર્વાદ જોતો નહીં મારે.
બસ.
હું તો રોજ શનિવારે મળવા આવીશ.
હમ
લાવ તો પ્રસાદ ખવડાવી દો તારે. લો પ્રસાદ તો ખાઈએ યાર.
બોલો.
આના વર્ષમાં શું શીખવાનું મળ્યું તમને? એવું આજે કંઈક લાગ્યું તમને એવું?
નવા વર્ષમાં એટલું શીખવા મળ્યું કે કોઈને ઉચીના પૈસા આલવા નહીં.
આટલા પહેલા વિચારવું પડે ને.
હા, કોઈને ઉચીના પૈસા આલ્યા એટલે ગયા.
હા, અને તકલીફ હોય તો અમે શું કરવાના?
તકલીફ એ એને હોય ને આપણાને કરી દે તકલીફ.
એ તમે આરામથી
એની તકલીફ પૂરી થઈ, આપણી તકલીફ ચાલુ થઈ જાય.
એ હા, એની તકલીફ પૂરી થઈ જાય, આપણે તકલીફ આવી જાય.
એ તમે જાગતા હોય ને અમે ઊંઘ્યા કરે એવું.
दो पाइनएप्पल पाइनएप्पल लेना है।